જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો અટાણમાં હાલે છે ચૂલા ઉપર ગરમા ગરમ રોટલી અને મારા પપ્પા ગયા છે ગાંઠિયા લેવા. મેં લોટ બાંધી લીધો ને પછી ગાંઠિયા લેવા ગયા, બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો મારે બધી ભીહું દોવાઈ ગયું છે અને જો આમ બધા વાટ જોઈને જે સરવા જવાના છે ને એ બધા વાટ જોઈને ઊભા આ બધા, અને તડકી હારામ હારી થઈ ગઈ છે.
જો થઈ જાય ને થોડીક તો અસલ તડકો લાગે ને સાંયે સાંયે રોટલી થઈ જાય, ને તડકાનું વહેમું મોટા તડકો એવો ભયંકર પડે છે.
પાવરે આવી ગયો છે, ફટાફટ જો ફુવારા ચાલુ થઈ જશે.
હા, ફુવારા ફેરવા ગયા છે છોકરા, ભેહું દોવાઈ ગઈ અને ફુવારા ફેરવી આવે ને મમ્મી વાહિંદા કરે છે.
મેં એટલે મારે કાયમ એવું થાય, હું કોઈ ટાઢા પરના વાહિંદા કરી નાખું, પણ જો વયસમાં બીજું કામ આવી જાય ને એટલે કામ બખેડાઈ જાય ને વયસમાં વયસમાં જે જરૂરી હોય ને એ કરવું જ પડે, એમાં હાલે જ નહીં.
હાલો તો હવે છે ને આપણે રોટલી બનાવી નાખીને મમ્મી મંડે વાહિંદા કરવા, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. એ એ એ એ
હમણાં આવી જાય આપણો નાસ્તો.
હા, ગાંઠિયા મારી મમ્મી જ ના પાડતી, મારે નથી ખાવા. હાસી ના પાડતી હતી?
હા, મને ગાંઠિયા ઓછા ભાવે.
મને ભાવે ફાફડી ગાંઠિયા હોય ને તો. મેં એ કીધું જસ્મીનને વણેલા ભાવે, આમાં બધા નોખા નોખા નિવેદ ચડતા હોય.
એટલે ગાંઠિયા ભાવે મને, પણ એ બેમાંથી કંઈ નહીં, વણેલાય નહીં, ફાફડિયાય નહીં. હે હા હા હા, મને એ ભાવે એટલે હે ને હું કહેતી મને નથી ખાવા એમ. અને આપણે એક ખાટું થાય,
અલગ અલગ ભાવે તો બધાયનું પપ્પા કેમ મેળ કરે?
એટલે આપણે એક ખાટું થઈને કે આ કેટલા ચાર જણાનું ના બગાડાય સવાર સવારનો નાસ્તો. એટલે મેં કીધું તમે એ જી ફાવે ને એ લઈ આવજો.
આ રોટલી ફૂગે ગાંઠિયા.
અને હું તો ગરમા ગરમ રોટલી અને ઘીન ગર ખાઈશ, એને એકય પૂગે નહીં. હાલો તો હું હવે રાખી દઉં ને ઘડીક વાર મંડું ફટાફટ વાહિંદા કરવા.
હાલો તો વાગી ગયા છે 8:30 અને રોટલી આપણી કયું નહીં થઈ ગઈ ને તો જયદીપભાઈ ને જસ્મીનભાઈ બે ફુવારા ફેરવે છે ને છાશ બને છે. આપણી ગાંઠિયા હજી આવ્યા નથી, આવીએ ને તો હું કહું છાશ કોઈને ભેગી ખાવી હોય તો મજા આવે, ગાંઠિયા ભેગી છાશ. છાશ મારી મમ્મી બનાવે છે ને ઓલા બે હજી આવ્યા નથી. હવે જો આમથી ધીરે ધીરે આવતા હોય એવું લાગે છે, અહીંથી ના દેખાય. અને ફુવારા ચાલુ કરી દીધા ફેરવીને. હવે કાલનો દી હજી થાહે, 2-3 દી થાહે. પહેલાં આમ ઘાટા ઘાટા મૂક્યા ને એટલે નકર 2 દી પી જાય, એટલાકમાં શું અહીંયા વાર લાગે. તો જો એ બધા ધીરે ધીરે આવે ને, હાલો ગાંઠિયાને આવે ને તો પછી ખાઈ લઈ, બધી છે ને તૈયારી કરી લઈએ. વ્હાઈટ કાન થાળીને રાખી દે એટલે ભૂખ લાગે અટાણમાં બધાને એવી ભૂખ લાગે, અમારે બધાને હીરાવાની ટેવ એટલે અટાણમાં ખાવા જઈ. અને જો અહીંયા આપણું મસ્ત ફૂલઝાડ છે ને લાગી ગયા છે, જો હું બતાવું બેક કેમેરો કરીને. જો અસલના છે ને ફૂલઝાડ લાગી ગયા ને આમાં ફૂલે એવા તા કાંઈ. અને જાય જાય અહીંયા ખીલીએ ફૂલ એવું લાગે છે. આવી રીતના આ છે ને જગ તૂટી ગયો તો પછી આપણે એમાં વાવી દીધું. જો.
ઓહો, ગરમી તો જો બીજી તો ઠીક છે. કેડિયું કેવું હે?
હાલો તો આપણે નાસ્તો કરી લીધો બધાય અને મારી મમ્મી એક વાહે રહી ગઈ. અને ભાઈ રોટલીનું થાય જે કોઈ બટકું નથી ભર્યું, આમાં જ ધરાઈ રહ્યા ખમણ ને ગાંઠિયા ને. મમ્મી જો સુર કરી નાખ્યું. પાણીપુરી હોય તો સુરમું, ગાંઠિયા હોય તો સુરમું.
ચટણી, ખમણ, ગાંઠિયા, સંભારો બધું મિક્સ કર્યું.
જો ભેહું નખાઈ ગયું, ખાઈ ગયું ને સરવા જવાના ત્યાં છૂટી ગયા. હવે મમ્મી ખાઈ લે ને ત્યાંથી બધું આપણે ભાણાની બધું ઉપાડી લીધું છે. અને જો હવારમાં મી હે ને ફરી વાયરો નાની જોઈ લે, અહીંયા ડુંગળીને ફોતરા નાખ્યા, ઉપાડી લેજો વેલેરા, નકર ઝઘડો, હા ઝઘડો થઈ જવાનો છે. અને જ્યાં હે ને અસલ વડલાને સાયો હે ને તે બધા અમે અહીંયા જ ખાઈ, મજા આવે, પવન આવે અસલ. કા મમ્મી? મરચું મરચું તો રોગું શોભાનું રાખ્યું હતું.
બે બટકી ભરી. હાલો ભાઈ, ધમકી દેવામાં આવી છે તો આપણે અહીંથી કચરા ઉપાડે.
હા, એવું ઉપાડી લ્યો. છાશ હતી મસ્ત મજાની અટાણમાં અને મોજ આવી ગઈ ભાઈ ખાવાની.
થોડીક પી લઉં.
અને અહીંથી જો ભેંસ નીકળી હતી, આ માથે જ નીકળી લુગડા ઉપરથી, જો લુગડું ભરી મૂક્યું એની.
થોડીક પી લઉં હજી.
પી લ્યો.
મારો વાઈટ બદલાઈ ગયો.
હાલો તો જા આ ત્રણ ત્રણ છે ને ભૂખા થયા અટાણમાં કા ભદુડિયા. એ જો મમ્મી પાડેડા પાય છે અટાણમાં અને પપ્પાને એનીને જવું છે દિવેલ ચડાવવા. પાડેડા પાય ને અને હા કાશી વિશ્વનાથ આપણે લગભગ ગયા હતા, ત્યાં જ જવાના, પછી જ મને નથી ખબર. હા, ત્યાં જ ગયા હતા કા આપણે ગયા હતા તો થોડોક વિડીયો બનાવ્યો હતો. આપણે ગયા હતા કઈ મમ્મી મહાશિવરાત્રી નદી ગયા હતા કા? હા, મહાશિવરાત્રી નદી ગયા હતા. એ ચિંટુડિયા શું છે? હાલો તો જો ભેહું છૂટી ગયું, તડકો બસ 3:30 વાગ્યા, પણ તડકો ભાઈ પડે એમ થાય કે ઉનાળાને આટી દે એવો તડકો પડે છે. આગળી જો તરત જાહે બધી છે ને તરાવી પછી સરહીએ ત્યાં હું સરહીએ એવો તડકો છે. મમ્મી ગઈ છે વાડીએ ને આપણે દરવાના છે તૈણા. જો પપ્પાની બધા બેઠા છે. આમાં ફુવારા છે પણ અડધા ફુવારા ઓલા થઈ ગયા છે.
હાલો તો વાગી ગયા છે 4:15 ને આપણે જવું છે ખડની ભારી લેવા અને જોઈએ આવી જો ખડની ભારી થઈ ગઈ હોય તો લઈ આવી. અને જો દહીણું દરાય છે ને તે ઘાએ ઘા આવવું જોઈએ એમ તો જસ્મીનને કીધું છે કે વાગે તો બંધ કરી દેજે, એટલી વારમાં નહીં દરાય, હજી અહીંયા નજીક છે એટલે વાંધો ના આવે. તો ચાલો જઈ વાડીએ. હાલો મને જલ્દી ભારી ચડાવી દે, હું ભારી લેવા આવી છું. પછી હું જાઉં અને મમ્મી જાય. આવો ભાઈ, માંડવી બાંડવી લીલી ઘેરા નથી લેવા, ત્યાં એને ખાઈ છે. અને જે આપણે ફુવારા હાલે. ચાલ ઓસીતાનો છે ને કૂતરો આવ્યો ને મમ્મી બી ગઈ. જોઈ રહ્યો ભૂરા, હાલ હાલે હાલ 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 ભૂરા હાલ હાલ. હાલો મારે દહીણું દરાય, જલ્દી ભારી ચડાવી દઉં. આમાં ઓલું પૂગી જાય છે ફુવારો. આની આની કોર વેસમાં એક ઘટે છે ત્યાં તો વાંધો નહીં. હા હામ હામાં ભટકાઈ જાય છે. અહીંયા તો જાય છે પણ તો શું કરવા છે, બળ નાખે. જો માંડવી હાવ પીરી થઈ ગઈ. અહીંયા અસલ હે લીલી, આની કોરા ઉની કો થોડીક પીરી બહુ થઈ ગઈ નહીં મમ્મી? એ પટો આ ખૂણો અસલ છે, ખૂણો અસલ છે લીલો. ક્યાં ગયો ભૂરો? ભૂરો સેટ વાં વયો ગયો, સેટ ક્યાં પૂગી ગયો જોઈ લે. એ ભૂરા શું કરસ તું? એ બી ગયો, ભારી ઉસી કરતી હતી એમાં બી ગયો એટલી વારમાં. ગોગારો લે ઊભો રે કામ. હાલો તો જાય છે ને ખીલા ભરવાનું કામ ચાલુ છે. આ બધા ખીલા ભરાઈ ગયા બળ. મારે પાછું જવું છે ભારી લેવા. એક ભારી લઈ આવી, એક પોટલી જીનકુડી કચ હતી. પાછું જવું છે ભારીયું લેવા. જો મસ્ત મજાના ખીલા થઈ ગયા છે સર. હાલ ભૂરા હાલ, ઊભો થઈ જાય. હાલ હાલો વાડીએ જાઉં. હાલો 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 હાલ રોકો, હું માવ માવ કરો. હાલ હાલ હાલો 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 હાલો. એ ના આવે ભાઈ, એટલે છાંયા નીકળે નહીં. જો આ ત્રણ ત્રણ ને એક દી ગરેડામાં લઈ ગયા ને એને ટેવ પડી ગઈ. તો ઘણી ઘણી વયા જાય, ધ્યાન રાખવું પડે ને માઇન્ડ બી મંડે ખાવા. આજે હમણાં તગડી મૂક્યા હે, કેટલીક વાર રહીએ હમણાં. ચાલો તો અહીંયા મમ્મી ખડ વાટે છે, પાછી આવી ગઈ છે. હું બીવરાવી દીધી, મજા આવે. આ બધું હજી બાકી છે. અને આમાં જો પાછું કોક કોક ખડ દેખાય વડવડું. આ જસ્મીને નહીં દઉં ને એમાં બહુ દેખાય છે.
જો ફુવારા હાલે, ટાઢો ટાઢો પવન આવે છે, ફુવારા હાલે છે ને એટલે. જો છે ટાઈમ સુધી આવે. હજી કાયલામાં નક્કી નમરે, હજી કાલ નહીં પીરીએ લગભગ. તાણ આવી ગઈ છે અને ઉમે આજ ફેર ઘાટા ઘાટા મૂક્યા છે, તાણ આવી ગઈ ને એટલે તો એવું જ છે. બહુ ગમે ફુવારા જોવા. હાલો તો હવે છે ને આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ, એડિટિંગ કરી નાખીએ ફટાફટ. અને જો મસ્ત મસ્ત છે ને વ્યૂ આવે છે અટાણમાં, માંડવી પીરી છે પણ ફુવારા હાલે ને મજા આવે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.